યશોદાજી કહે છે કે તો તો લાલાને પરણાવો જ નથી. જો વહુને સાસુને બનવાનું ન હોય તો આપણે આને પરણાવો જ નથી. ત્યાં તો ભગવાન શિવજી કહે છે કે યશોદા તું ચિંતા કરીમાં, તારે પરણાવો નહીં પડે, એની મેળે બધું ગોઠવી ગોઠવીને લઈ આવશે. એક પછી એક વાતને આજ ભગવાન શિવજી ખુલ્લી કરી રહ્યા છે. ભગવાન કૃષ્ણને ચિંતા થવા મળી છે કે જો માં એવું પૂછશે કે મારા લાલાને કેટલી રાણીઓ થશે, અને જો શિવજી કહી દે કે સોળ હજાર એકસો ને આઠ થશે, મારી માનું તો હાડફેલ થઈ જાય. આ એક વહુ લઈ આવે અને સાસુ બિચારી ચટણી થઈ જતી હોય તો સોળ હજાર વહુ હોય, યશોદાનું થાય હું? અંતે ભગવાને આજ રડવાનું શરૂ કર્યું છે. શિવજીએ પ્રભુને પ્યારથી માથે ચડાવ્યા છે. યશોદાજી આમ હાથમાં લઈને બેઠી છે અને ભગવાન શિવે કહ્યું છે કે યશોદા એક મિનિટ ઊભી રહે, એક મિનિટ ઊભી રહે. યશોદાજી આજ પ્રભુને લઈને એક મિનિટ માટે ઊભી છે અને અમારા ભગવાન શિવજીએ એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર અને પાંચ વાર પ્રદક્ષિણા કરી છે. પાંચ વાર પ્રદક્ષિણા કરી છે.
ओ पंच वैर परिक्रमा करके श्रृंगी नाद बजा, सूरदास बलिहारी कन्हैया जुग जुग जिए तेरो जायो। पंच वैर परिक्रमा करके श्रृंगी नाद बजायो, पंच बेर परिक्रमा करके श्रृंगी नाद बजायो। सूरदास बलिहारी कन्हैया जुग जुग जिए तेरो जायो। नगर में जोगी आया, अजब है तेरी माया, भेद कोई समझ न पाया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ।
એક દિવસ ગયો, બીજો દિવસ ગયો, ત્રીજો દિવસ ગયો, આજ ચોથા દિવસે ભગવાન શિવજી પધાર્યા છે. વળી પાંચમા દિવસે અનેક દેવતાઓ, ઋષિ મુનિઓ પધાર્યા છે. આજ પ્રભુના પ્રાગટ્યનો હવે છઠ્ઠો દિવસ છે. જેમ જેમ દિવસ જઈ રહ્યા છે ને એમ સારાએ ગોકુળવાસીઓનું મન ભગવાન કૃષ્ણમાં લાગી ગયું છે. ઘરકામ કરવાનું ગમતું નથી, વાસીદું કરવું ગમતું નથી, વલોણા કરવા ગમતા નથી, વાડીએ જાવું ગમતું નથી. બસ બધાના મનમાં એક જ ભાવ છે કે કનૈયાના દર્શન કર્યા જ કરીએ, કર્યા જ કરીએ. અને આજ તો છઠ્ઠીનો દિવસ હતો ને નંદ બાબા સવારમાં વહેલા ઉઠી નક્કી કર્યું કે લાવો મારે કંસને દાણ આપવા જવાનું છે, જઈને દાણ આપી આવું અને કંસને જઈને સમાચાર આપી આવું કે ભગવાનની કૃપાથી અને ગોકુળવાસીઓની પ્રાર્થનાથી મારી ત્યાં દીકરાનો જન્મ થયો છે. નંદ બાબા સવારમાં તૈયાર થઈ સોનાના થાળમાં પોતાને જે કંસને દાણ દેવાનું હતું ને એ દાણ તૈયાર કર્યું છે. પોતે વધારામાં મીઠાઈઓના થાળ ભર્યા છે. નવ એક વાગ્યાના સમયે નંદ બાબા પહોંચ્યા છે કંસની ત્યાં. સારી એ સભા ભરાઈને બેઠી છે. નંદ બાબાએ જઈને પોતાનું દાણ હતો એ કંસના ચરણોમાં મૂક્યો છે. ધીમે રહીને પોતાની સાથે લાવેલા જે મીઠાઈના થાળ હતા ને એ થાળ લાવીને કંસની સામે મૂકીને કહ્યું કે હે મથુરાના રાજા કંસ, ભગવાનની કૃપાથી ને ગોકુળવાસીઓની પ્રાર્થનાથી મારી ત્યાં એક દીકરાનો જન્મ થયો છે અને આજ એ દીકરાના જન્મની ખુશાલીમાં હું તને મીઠાઈ અર્પણ કરવા આવ્યો છું. થાળ હતો એમાંથી એક મીઠાઈ, પેંડો કે એવું કંઈક હશે. આમ તો દૂધ હોય એટલે તમારા ઘરમાં પેંડા તો હોય જ ને. કેવા ભાગ્યશાળી છો. આજ નંદ બાબાના પેંડામાંથી એક પેંડાને લઈ અને જ્યારે કંસ પોતાના મુખમાં મૂકવા જઈ રહ્યો છે ને ત્યારે કંસથી એમનમ આશીર્વાદ અપાઈ ગયા કે હે નંદ, તારા દીકરાના જેટલા દુશ્મનો હોય ને એ તમામ દુશ્મનો નાશ પામે. મૂર્ખને ખબર નથી કે લાલાના દુશ્મનમાં પેલું વેલું નામ તો તારું પોતાનું છે. નંદ બાબા રાજી થયા છે. આ બાજુ નંદ બાબા કંસને મળીને વસુદેવને દેવકીને મળવા ગયા છે. નંદ ને વસુદેવ મિત્ર છે અને આજ વસુદેવજીની પાસે જ્યારે ગયા ને હજી નંદને ખબર નથી કે મારી ત્યાં જે દીકરો થયો છે ને એ દીકરો વસુદેવ અને દેવકીનો છે.
ભોળા નંદ બાબાને નથી ખબર. ભોળા નંદ બાબાને તો અગિયાર વર્ષ અને બાવનમાં દિવસની સાંજે ખબર પડી હતી કે આ કનૈયો મારો નથી, આ કનૈયો તો વસુદેવ અને દેવકીનો છે. ક્યારેક કોઈકે આવીને નંદને જ્યારે પૂછ્યું તું ને કે બાબા તમે ધોળા છો અને યશોદા એ ધોળી છે, પણ કનૈયો કાળો કેમ છે? અમને એવું લાગે છે કે આ દીકરો તમારો નથી. આવું જ્યારે લોકો આવીને પૂછતા ને ત્યારે નંદ બાબા એવું કહેતા કે નહીં, આ તો મારો જ કનૈયો છે. એને ક્યાં ખબર હતી? આજ ભગવાનના જન્મના છઠ્ઠે દિવસે વસુદેવ અને દેવકીને જ્યારે નંદ બાબા મળ્યા છે ને ત્યારે નંદ બાબાએ કહ્યું છે વસુદેવ ને દેવકીને કે સારું થયું તમે જેલમાંથી છૂટી ગયા. ત્યારે દેવકી કહે છે કે હા બાબા, ભગવાનની ઈચ્છા હશે ને અમે છૂટી ગયા. ત્યારે નંદ બાબાએ કહ્યું કે મેં એવું સાંભળ્યું હતું કે તમારે છેલ્લે એક દીકરી જન્મી હતી અને એ દીકરીને કંસે મારી નાખી, એવું મને સાંભળ્યું, મને બહુ દુઃખ થયું. યશોદા નંદ બંને ભોળા છે. આજ વસુદેવ ને દેવકી જ્યારે નંદના મોઢેથી સાંભળી રહ્યા છે ને કે એક દીકરી જન્મી હતી ને એને કંસે મારી નાખી, પણ ત્યારે વસુદેવે કહ્યું, બાબા તમે ચિંતા ન કરો, તમારી ત્યાં દીકરો છે ને એ દીકરો અમારો જ છે. નંદ બાબાને ક્યાં ખબર હતી? હા વસુદેવ, તમે ચિંતા ન કરશો, તમારે જ્યારે જરૂર હોય ને ત્યારે કહેજો, હું મારા દીકરાને મોકલી આપીશ. કોઈ કોઈના રહસ્યને જાણતા નથી. અને આજ નંદ બાબા અને વસુદેવજી વાતો કરી રહ્યા છે અને બરોબર એ જ વખતે આજ છઠ્ઠીનો દિવસ છે, સારું એ ગોકુળ શણગારાયું છે. આજ આનંદ આનંદ બધાને થઈ રહ્યો છે. સૌના હૈયામાં હરખ છે કે અમારા આંગણે પ્રભુ પધાર્યાના છ દિવસ થયા છે. સારું એ ગોકુળ આજ સવારમાં તૈયાર થઈને યશોદાના આંગણે આવ્યું છે. ભગવાનને સુંદર શૃંગાર સજાવ્યો છે, પીળું પીતાંબર પહેરાવ્યું છે, કપાળમાં તિલક કર્યું છે, એક કાળું તિલ કર્યું છે. ભગવાનના સુંદર માથાના વાકડિયા વાળ હતા ને એમાં આજ તેલ નાખ્યું છે. ભગવાનને ઝાંઝરિયાઓ પહેરાવ્યા છે, ભગવાનના હાથમાં નજરિયાઓ.